જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ખૂબ જ હેલ્ધી મેંદા વગર ઘઉંના લોટના બિસ્કિટ બનાવશું. તો બિસ્કિટ છે ને નાના હોય કે મોટા બધાને ખૂબ જ ભાવતા હોય અને દરેકના ઘરમાં બિસ્કિટ તો હોય જ છે. તો કેમ નહીં આપણે ઘરે જ એકદમ હેલ્ધી સરસ ઘઉંના લોટના બિસ્કિટ બનાવીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા આપણે સૌથી પહેલાં એક મિક્સી બાઉલ લઈ લઈશું, એમાં આપણે બટર એડ કરવાનું છે. તો અહીંયા મેં અમૂલનો જે સો ગ્રામનું બટરનું પેક આવે છે એ લીધું છે. એમાં આપણે અડધાથી થોડુંક ઓછું બટર લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે મેં કેટલું બટર લીધું છે. હવે ત્રણ ચમચી આપણે અહીંયા પીસેલી ખાંડ એડ કરશું. ખાંડ અને બટરને આપણે એકદમ વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે, એકદમ ક્રીમી બની જાય ને એવી રીતે. તો આ બિસ્કિટ બનાવવા છે ને ખૂબ જ ઇઝી છે. તમે ખાલી બસ આવી રીતે લોટ રેડી કરી લો, પછી ઓવનમાં કે પછી ગેસમાં તમારે જેવી રીતે બનાવવાના હોય તો તમારે મૂકી દેવાના અને એકદમ હેલ્ધી સારા બિસ્કિટ આપણે ઘરે બનાવી લઈએ. બાળકો માટે તો ખૂબ જ સારા. તો આવા બિસ્કિટ બનાવીને તમે ઘરે રાખી શકો છો અને આ બિસ્કિટ એટલા સરસ ને એટલા ટેસ્ટી બને છે ને. તો અત્યારે આપણે આ જે બિસ્કિટ બનાવીએ છીએ ને પિસ્તા અને બદામ ફ્લેવરના બનાવીએ છીએ, તો તમે કોઈ બી ડ્રાયફ્રૂટ્સ એમાં એડ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો બટર અને ખાંડ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. તો અહીંયા આપણે એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ખાંડનો પાવડર એકદમ સરસ આવી રીતે મિક્સ થઈ જવું જોઈએ. તો તમે જોઈ શકો છો અહીંયા બાઉલને હું ઊંધું કરું ને તો કાંઈ પડતું નથી, એટલે આવી રીતે આપણે બેટર રેડી કરવાનું છે બટર અને ખાંડનું. હવે આપણે અહીંયા એક કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. તો ઝીણો જે રોટલીનો લોટ હોય એ જ લોટ છે, એ આપણે એમાં એડ કરશું અને લોટ આપણે ચારીને જ એડ કરવાનું છે. મેં પહેલાંથી લોટને ચારીને જ રાખ્યો હતો. હવે આપણે એમાં અડધી ચમચી જેટલું બેકિંગ પાવડર એડ કરશું, ચપટી જેટલું આપણે અહીંયા બેકિંગ સોડા અને ચપટી જેટલું મીઠું એડ કરશું. મીઠું જરૂરથી એડ કરજો એટલે બિસ્કિટનો ટેસ્ટ સરસ આવશે. હવે અહીંયા મેં એકદમ ઝીણો ચોપ કરેલા પિસ્તા અને બદામ લીધા છે, એ આપણે અડધા અત્યારે એડ કરવાના છે. એટલે તમે જોઈ શકો છો હું કેટલા એડ કરું છું, તમે તમારા હિસાબે એને ઘટવત કરી શકો છો. હવે આપણે એને સરસ મિક્સ કરી લેવાનું છે. તો લોટમાં બધી વસ્તુ સરસ બટર ને ખાંડ મિક્સ થઈ જાય એવી રીતે પહેલાં આપણે ચમચીથી એને મિક્સ કરી લેશું. પછી આપણે એમાં થોડું થોડું કરીને દૂધ એડ કરશું અને એને મિક્સ કરતા જશું. તો અહીંયા દૂધ આપણે પહેલાંથી ગરમ કરીને પછી એને ઠંડુ કરી લેવાનું છે, એટલે એકદમ ગરમ દૂધે નથી એડ કરવાનું કે પછી કાચું દૂધે નથી એડ કરવાનું. તો દૂધને મેં પહેલાંથી ગરમ કરી લીધું હતું, પછી એને ઠંડી કરી લીધું છે અને એ થોડું થોડું કરીને હું એડ કરતી જાઉં છું અને મિક્સ કરતી જાઉં છું. તો અહીંયા તમે જોઈ શકો છો બધી વસ્તુ એકદમ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે હાથની મદદથી એને બધું ભેગું કરી લેશું. તો અહીંયા આપણે લોટની જેમ બાંધવાનું નથી, એકદમ જેમ આપણે લોટ બાંધીએ એકદમ પ્રેશર આપીને એવી રીતે નથી કરવાનું, બસ હળવા હાથે આપણે બધા લોટને મિક્સ કરી લેવાનું છે. તો હવે હું હાથથી તમે જોઈ શકો છો એવી રીતે મિક્સ કરી લેવાનું છે. અને અહીંયા દૂધ આપણે જે મેં નાનકડી ગ્લાસ લીધું છે, એટલે કે તમે એક વાટકીનો માપ લઈ શકો છો, આવી મેં નાની બે ગ્લાસ જેટલું એડ કર્યું છે ને આપણે એકદમ સોફ્ટ આને બાંધીને રેડી કરવાનું છે, બહુ કઠણ નથી રાખવાનું. જો તમે આ લોટને કઠણ રાખશો ને તો તમારા બિસ્કિટ એકદમ કડક બનશે અને તમે લોટને થોડુંક સોફ્ટ રાખશો તો બિસ્કિટ આપણા સરસ એવા એકદમ અંદરથી ક્રિસ્પી અને ક્રન્ચી બિસ્કિટ બનશે.
તો બિલકુલ તમે જોઈ શકો છો, આવી રીતે એકદમ સોફ્ટ આપણો લોટ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે આ લોટને અડધી કલાક સુધી રેસ્ટ આપવાનું છે, જેનાથી સરસ લોટ આપણું ફૂલાઈ જાય ને પછી આપણે એને વણી લેશું. તો અહીંયા અડધી કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો મેં બધો લોટ સાથે લઈ લીધો છે. તમે નાના નાના કરીને પણ વણીને અને તમને જે શેપ ગમતા હોય એવા શેપમાં તમે બિસ્કિટ બનાવી શકો છો. અત્યારે હું પટ્ટી સ્ટાઇલ એટલે કે લાંબા પતલા બિસ્કિટ બનાવું છું. તો આવી રીતે આપણે એને વણી લેશું અને મારે પટ્ટી સ્ટાઇલ બનાવવા છે એટલે હું એને એકદમ ચોરસ બનાવીશ. તો વેલણની મદદથી અને હાથથી મદદથી આપણે વણતા જશું આવી રીતે અને એને ચોરસ શેપ આપતા જશું. અને થિકનેસ તમે જોઈ શકો છો કે હું કેવી રીતે રાખું છું. તો બધી બાજુથી ઇક્વલ આપણે આ વણાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો પછી આપણા બિસ્કિટ એક બાજુથી જાડા અને એક બાજુથી પતલા એવા બનશે. તો બિલકુલ આવી રીતે તમે એકદમ હળવા હાથે એને હાથથી ને આવી રીતે ચોરસમાં શેપ આપી શકો છો. તો અહીંયા મારે જેટલી થિકનેસ બિસ્કિટની જોતી હતી એવી રીતે મેં વણીને રેડી કરી લીધું છે. હવે આપણે એને કટ કરી લેશું. તો જેવી રીતે મેં કીધું કે હું એકદમ લાંબા પટ્ટી સ્ટાઇલ બિસ્કિટ બનાવું છું, એટલે હું આવી રીતે લાંબી લાંબી પટ્ટીની જેમ કટ કરું છું. તમારે જે બી શેપના બિસ્કિટ કરવા હોય તમે કટ કરી શકો છો. જો તમારે ગોળ કરવા હોય તો કટરની મદદથી તમે એને ગોળ કટ કરી શકો છો. તો આ બિસ્કિટ તો આપણે ઘઉંના બિસ્કિટ બનાવ્યા છે, પણ એના પહેલાં મેં એક મારી ચેનલમાં જુવારના લોટના બિસ્કિટનો વીડિયો મૂકેલો છે, જે તમને બધાને ખૂબ જ ગમ્યું હતું. તો જે લોકોએ નથી જોયું એકવાર જઈને જરૂરથી જોજો. તો આવી રીતે આપણે આને કટ કરી લઈશું, વચમાંથી પાછું આપણે રીતે કટ કરી લઈશું એટલે આપણા નાના નાના બિસ્કિટ બનીને રેડી થઈ ગયા છે. તો થિકનેસ તમે જોઈ શકો છો, હું તમને બતાવું છું કે થિકનેસ કેટલી મેં આ બિસ્કિટની રાખી છે. તો બસ આટલી થિકનેસ આપણે રાખશું એટલે બિસ્કિટ આપણું એકદમ સરસ ક્રન્ચી, અંદરથી એકદમ સરસ ક્રિસ્પી થશે. અને ઉપરથી અહીંયા હું થોડાક પાછા બદામ અને પિસ્તાને આવી રીતે ફેલાવીને એડ કરી લઉં છું. તમારે વણતી વખતે ઉપર એડ કરવા હોય તો પણ કરી શકો છો અને આવી રીતે પણ કરી શકો છો. તો આ બિસ્કિટ હું આજે ઓવનમાં બનાવું છું, તો એના માટે મેં અહીંયા આ ટ્રે લઈ લીધી છે. એના ઉપર આપણે આવી રીતે પહેલાં બટરથી ગ્રીસ કરી લઈશું અને જો તમારી પાસે બટર પેપર હોય તો તમે બટર પેપર પણ રાખી શકો છો. હવે એક એક કરીને આપણે જે બિસ્કિટની આ પટ્ટી છે એ મૂકતા જઈશું અને એના ઉપર સેટ કરી લેશું.
તો આજે તો આપણે ઓવનમાં બનાવીએ છીએ. જો તમારે ગેસ ઉપર બનાવવા હોય તો જેમ મેં પહેલાં કીધું કે મારી ચેનલ પર મેં એક વિડીયો મૂકેલું છે જુવારના લોટના બિસ્કિટ, એમાં મેં ગેસ ઉપર બનાવતા પણ બતાવ્યા છે. અને જો તમને આવા જ બિસ્કિટ ગેસ ઉપર બનતા જોવા હોય તો મને કોમેન્ટ જરૂર કરજો, તો હું તમારા માટે એવો પાછો વિડીયો લઈ આવીશ. તો આવી રીતે આપણે એક એક કરીને સેટ કરી લઈશું અને આને આપણે ઓવનમાં એકસો એંસી ડિગ્રી ઉપર વીસ મિનિટ માટે બેક કરવા મૂકશું. ઓવનને આપણે પહેલાંથી પ્રી હીટ કરી લેવાનું છે. તો પચીસ મિનિટ પછી આપણે આ બિસ્કિટને ઓવનમાંથી બહાર કાઢી લઈશું અને એક દોઢ કલાક માટે આવી રીતે બહાર મૂકી દઈશું, એટલે બિસ્કિટ આપણે એકદમ ઠંડા થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ હેલ્ધી ટેસ્ટી આપણા ઘઉંના લોટના બિસ્કિટ ઘરે બનીને રેડી થઈ ગયા છે. તો એકવારથી આ રેસીપી જરૂર ટ્રાય કરજો. હું તમને અહીંયા તોડીને પણ બતાવું છું કે કેટલા ક્રન્ચી આપણા બિસ્કિટ બન્યા છે. બિલકુલ માર્કેટ જેવા બિસ્કિટ આપણા બનીને અહીંયા રેડી થઈ ગયા છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને હા, મારી ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો.